ગામમાં જઈને આમ વટ પાડો વટ કે કેવો લાગવો છો આમ હેન્ડસમ. અને મારો બેટો એક તો છોકરો બાઇક લઈને જતો રહે છે ને, તો મારે એન્ટ્રી મારવાની મજા નથી આવતી, એટલે કે હેઠી એન્ટ્રી મારો. આ છોકરો જ મારો બેટો કપાતર પાછો છે. જઈને હમણે શું એટલે આ ચારનો હેડીને આવું પણ એક બાઇક ના મળ્યો. હામો ભીડી રહ્યો જ ને તો છૂટા પથરા દોડા તો આમ આડો હોત પ્રો, પણ મારો બેટો એક બાઇક ના મળ્યો. ઓલે કોણ આવ્યો? ઓહ મારો બેટો વાંઢો. વાંઢાના શકન તો લેવાના નતા પણ લીધા રહ્યા છે. પણ હવે સાનો માનો જઈ અને હતી દઉં.
લે બા, પણ તમે જેમ આમ વાડમાં ખાતા ખાતા દોડો છો.
ઓહ મારો હારો વાંઢો પીડી રહ્યો એમ. હવે રાતો રહેવું પડશે.
લે બા, પણ ઊભા તો રહો, ઊભા પણ અમે ક્યાં તમને ખાઈ ગયો છો વળી?
અલ્યા ચા ઉભા રે. એટલે ગામમાં તારા શકન કોઈ નહીં લેતો વાંઢા તેમાં.
મોઢો જાન કહો બા તમે.
વાંઢા તો એટલે વાંઢા જ કેમ તાર
બા, તમે હરખી રીતે વાત કરો, હું મોઢો નથી પાછો.
હરખી નો રે દો.
તમે હરખી નો રહેતી તમે.
હમણાં લડીંગો થશે હમણે આખા ગામમાં તો ફેમસ તો
હા, તમે બા છો પણ હું એક બે કોણ ફેમસ છે વળી?
તું તું
એટલે અમે તો હજ ને વળી આ આમ આમ લાગતા નહીં માણા બીજા. તમે તો ડોહા થઈ ગયા છો, એટલે તમે ડોહા થઈ ગયા એટલે તમે
આવો કાળા રૂપિયા લઈને આવો છો. અલ્યા તમે એકદમ વાંઢાના શકન લે ને એટલે બગાડો પરું છો.
એટલે મોઢો ચાલ કહો છો બા તમે. હે, હમણાં આવો, હમણાં મોઢો મોઢો ચાલ કહો છો તમે.
તો વાંઢા તમે છો ભાઈ.
કેમ આમ કરો છો પછી?
હવે મને દાવા દે છે. અમે આખો દાડો તો બગડ્યો જ છે મારો.
હારું લો ને કે હવે તમે મારાથી માફી માંગો ના કે તણીગો થાય, તણીગો પાછો.
હવે જાતા રહેતો.
યા કંઢિયા આવવાના હતા ને ચમ નથી આયા? પાડો લાયો દોઢ લાખ નો ના દુઆ લે એટલે એનું કારણ શું? મારો બેટો એની વાસણ છે બે. હે ચે જાય છે પણ અહીં બેસ કન.
શું આમ દોન તાર ગામમાં
હા, કૂતરાને ઘટી દેવું છે, મોઢું લઈને ફરેલો છે.
એટલે એક વાંઢો પીડી રહ્યો ને આખું પૂડ જ બાજુ પર.
હા, અહીં મૂડ ને હકરી કરશે આપણે. બેસ મારા ઓલો પાડાની વાત છે, તમને ખબર?
ના
એટલે તમે પાડો ને ઈ ચિયો ઓલો કમુ કાળિયો જ નતો ને વાડો.
ઈ રહ્યો જ વળી પોત પોતી જ.
અરે આ ઈ મારો હારો મને એક દાડો હું પાડો લેવા જતો હતો ને તેના શકન છે હતા.
હા, એટલે પાડો લેવા જતો તો પાડી લેવા જતો તો?
પાડો લેવા જતો હતો ને એના શકન છે હતા. ઈ પાડો દુવા નથી આવતો, દોઢ લાખમાં લાયો.
એટલે એટલે પાડો ના દોવા હાલે. હે બટકા બા, પાડો ચાય દોવા લે તો?
હા, અલ્યા પણ ઓલો ઓલો ગુજુ નવ ગુરુ વિડિયો નથી બનાવતો, ઈ એમ કે છે કે મારે પાડો દોઢ લીટર દૂધ કાઢે છે, તે તેમાં મેં લાયો હતો.
હા, એટલે પણ પણ મારે તો દોહ પાડા ઉભા થાય, એક કે દોવા નહીં હાલતો.
ઈ વાત સાચી, પણ મેં એના વિડિયો જોતો ને તે પણ મેં એના જોઈ લાવ્યું રૂ.
હા હા, એવું છે એમ ને.
હા, તે
એટલે એ તો પાડી દોવા હાલે.
ઈ પાડી પણ અમારે ઈ ને એમ તો ત્રણ ચાર ગાયું છે પણ
તમે તો કહો મારા પાડા જ છે બધાય.
નથી નથી તો લાયો છે અખતરો કર્યો પણ દુવા જ નહીં હાલતો, નથી દુવા હાલતો, કૂતરો છે.
હા, અને તું કેટલું કાઢે? એટલે પાડા ચાઈ દોવા હાલતા હશે.
ઈ વાત સાચી છે.
હા,
કમુ કાળિયાનું કોક કરવાનું છે.
હા, ઈ ઈ ગામમાં એને કાઢવો જ છે, બીજું કઈ.
ઈ મને ઈ દોઢ લાખ નું મને નુકસાન આલી ગયું. ઈ પાડો લવરાયો એના.
એવું એમ? એટલે હું એક જોવા જતો હતો ને એ બગાડ્યું પર હોય લ્યા, એક જણાને જોવા જતો હતો હોય.
હા હા, શું દુવા દાતો હક્કો શેનું એવું એમ? હા, તો હું એના શકન નથી કરતો.
હા,
એના શકન થઈ જાય ને તો પાછો આવરો. ઈ હું ઈ પાડો લેવા જો ને હે હું શું કહું છું, ઈ કમુ કાળી રહ્યો ને ઈ વાંઢો છે.
એટલે હું તો હમ. હા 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 હા
અને મારે પણ તું મારા હમો તું દુવા ચોક જાતો હતો ને, ઈ ચેના માપનું દુવા જાતો હતો?
હા હા એટલે એક તારા જ જેવડો છોકરો છે,
ઈ મારા દેવડું હોય ને.
પણ અત્યારે હે બા તમારે ચમચમ છે?
હા, તારે અમારે હું મારી વાત કરું, મારે હમણાં ડોશી ચાક જાતી હતી.
એટલે ચાય લઈને જાતી રહી છે, ચમચમ છે એમ?
એ તો તને હું એક દાડો માંડીને વાત કરીશ, પણ તું મારું કરાય પૂરું કરી.
હા,
ઈ જાતો તો ઈ મારું રાખ્યું છે. પણ
પણ હગુન બગુન તૂટ્યું જ નહીં ને આમ?
ના, તું આપણે શું કે જવાન છોકરો છે, શું કે જવાન?
હમ હા, દવાન
હા, એમ કહેવાનું તો થઈ જાય.
એવું એમ
અને હવે જોવા તો અતારી નહીં જવું આપણે.
તો
ચમ એમ ચમ કે એના દર્શન છે ને એટલે આપણે ઊંધું થશે.
હા, એ તો વાત સાચી.
એટલે આ કાલી વાત એ પણ વાત
બા તારે પાડી બાડી લાવી ને ભેંસ બેસ?
તને કીધું જ કીધી. એ ઓ મારા હેનાગરા હાથ મારો હા હા વઢાઈ જાય.
હા,
હવે
ઓ અહીંથી તારે આપણે ના આવવું પડશે.
આપણી ઓલી વાત થતી હતી એમાં આ ફાડી મારશે.
હા હા, આપણે અહીંથી
આવા ને આવા સત્તર અઢાર જેવા છે અઢાર આપણા ગામમાં.
એવું એમ ને?
અને આને કતરખાના ભેગા છોડાવો પડશે. હેડ આપણે અહીંથી ચોક જા, નકે આ કાંક ઊંધું કરાવશે આપણને.
હા હા હા.